હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે મહારાષ્ટ્રીયન ડીશ લાવી છું કોથમરી વડીની. બહુ જ સુપર અને ટેસ્ટી હોય છે ને હેલ્થ માટે તો બહુ જ જોરદાર રહે છે. તો મેં કોથમરી લઈ લીધી છે. આપણે કોથમીરને મેં લીલા ધાણા કહેવાય એને મેં 250 ગ્રામ ધાણા લીધા છે. એને મેં ધોઈ નાખ્યા અને સરસ મજાના ઝીણા ઝીણા સમારી અને કોરા કરી દીધા છે. એક ગાંઠ લસણ લીધી છે, એને મેં ફોલી નાખી અને કટ વાટી લીધું છે. સાથે આદુ પણ વાટી લીધું છે, 1 ઇંચ ટુકડું. 2 લીંબુ છે, એનો રસ નાખવાનો છે. 12 નંગ મેં લીલા મરચાં લીધા છે, એને અધકચરા વાટી લીધા છે. એક વાટકી મેં ચોખાનો લોટ લીધો છે, એક વાટકી મેં ચણાનો લોટ લીધો છે. જે પણ મસાલા બીજા કરું એ તમને અગાડી બતાવું. એક વાસણ લેવાનું છે આવી રીતના મોટું. એના અંદર આપણે સૌથી પહેલા કોથમરી નાખી દઈશું. પછી અંદર આદુ અને લસણ વાટેલા નાખશું. પછી આપણે લીલા મરચાં વાટેલા નાખી દઈશું. હવે આપણે અંદર લીંબુ નીચવવાનું છે. બે લીંબુ આપણે અંદર પૂરા નીચવી લેવાના છે. લીંબુ મેં નીચવી લીધા. મોટી એક ચમચી એટલું જીરું નાખું છું. જીરું બહુ જ સરસ લાગે છે આના અંદર. આપણે હાથથી આવી રીતે મચડીને જીરાને નાખી દઈશું. હવે આપણે ચોખાનો લોટ નાખી દઈશું, ચણાનો લોટ, બેસન. મિશ્રણ તમે જોઈ લો. આપણે ના બહુ ઢીલું કરવાનું, આવી રીતે જ રાખવાનું છે. પછી મેં ઢોકરિયાની એક થાળી લીધી છે, એના અંદર મેં તેલ લગાવી દીધું છે. તો આપણે એના અંદર આ બેટર નાખી દેવાનું છે. એક થાળી થશે પૂરું. હાથથી આપણે સરસ મજાનું ચારી બાજુ આવી રીતે બેટર લગાવી દેવાનું છે. હવે આને બાફવા માટે મૂકી દેવાનું છે 10 મિનિટ. મેં ઢોકરિયાના અંદર પાણી મૂકી દીધું છે, લોટા એટલું ગરમ. પાણી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ પ્લેટ મૂકી દઈશું, ઢક્કન ઢાંકી દઈશું. હવે આપણે ચેક કરી લેશું. એકદમ સરસ થઈ ગયું છે, જરા ચોખ્ખું બગડતું નથી. પ્લેટ બહાર કાઢી દઈશું અને ઠંડી પાડી દઈશું. થોડું ઠંડુ પડી ગયું છે. હવે આપણે એને કટ કરી લેવાનું છે.
આવી રીતે બાફીને પણ ખાઈ શકો છો, એ તરવું ના હોય તો. મેં થોડી બાફેલી કાઢી લીધી છે. આપણે આવી રીતે હવે એને પીસ કાઢી દેવાના છે. મિત્રો, આપણે આના અંદર ગરમ મસાલો નથી નાખ્યો અને બહુ જ સરસ મજાની બનાવી છે. લાલ મરચાંનો પણ ઉપયોગ આપણે નથી કર્યો આના અંદર. હવે આપણે સાઈડ આવી રીતે કરી અને બધી જ નિકાળી દેવાની છે. એકદમ સિમ્પલ રીતે નીકળી જાય છે આ આસાનીથી. કઢાઈના અંદર મેં તેલ ગરમ મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે આવી રીતે એક એક કરી અને ચાર ચાર પાંચ પાંચ નંગ નાખી અને તળી લેવાની છે અને એકદમ ક્રિસ્પી કરારી થાય એવી. હવે ચાલો આપણે એને સર્વ કરીશું. હવે તમને એક હું પેલા સંભળાવીશ. આ કેટલી ક્રિસ્પી છે, બહુ જ છે ને સરસ મજાની. આપણે એને મેં ગુજરાતી ચટણી લીધી છે આપણી ખાટી મીઠી, એના જોડે હું સર્વ કરું છું. મને ભાઈ જેટલું ખાવું ગમે એટલું મને સજાવવું પણ ગમે. બહુ જ સરસ રીતે મસ્ત આપણે ડીશ સજાવી અને રેડી કરી દીધી છે, એકદમ સુપર અને ટેસ્ટી. થોડો એવો ચાટ મસાલો નાખી દઈશું ઉપર. ચાલો જમવા માટે. મિત્રો, મારી મહેનત, મારી video સારી લાગી હોય તો પ્લીઝ એક લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો. ઓકે, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.